નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે lilapir sarakar kameetee દ્વારા samuh shadi તેમજ હિન્દુ સમાજ માટે samuh lagnનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના ચાવડી ગેટ પાસે આવેલ બાપુની વાડીની બાજુમાં યોજાયેલ સમૂહ શાદીમાં પંદર દુલ્હા દુલ્હનો નિકાહના બંધને જોડાયા હતા. આ ઉપરાંત હિન્દુ સમાજના બે યુગલો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. samuh shadi અને samuh lagnના આયોજનને સફળ બનાવવા કમિટીના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.